Hello everyone, હું છું Parikshit Gediya અને મારી યુટ્યુબ ચેનલ સ્માર્ટ સ્ટડીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં ITI એટલે કે ઇન્ડસ્ટ્રીયલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ અંતર્ગત હાલમાં ખૂબ જ ટ્રેન્ડમાં ચાલતા ટ્રેડ welder વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. જેમ કે ટ્રેડ welder નો પરિચય, તાલીમનો સમયગાળો, એડમિશન માટેની લઘુત્તમ લાયકાત, કોર્સ કઈ કઈ ITI માં કાર્યરત છે, તાલીમ દરમિયાન શીખવવામાં આવતી કુશળતાઓ, કોર્સ કર્યા બાદ રોજગારના મુખ્ય અવસરો. વાત કરીએ welder વિશેની સામાન્ય માહિતીની તો આ ટ્રેડનો સમાવેશ એન્જિનિયરિંગ ટ્રેડમાં થાય છે. આ કોર્સનો સમયગાળો એક વર્ષનો છે. દર વર્ષે ફોર્મ ભરવાની શરૂઆત જૂન અને જુલાઈ મહિનામાં થાય છે. આ કોર્સમાં એડમિશન લેવા માટે વિદ્યાર્થીએ ધોરણ આઠ પાસ કરેલ હોવું જોઈએ. સરકારી તથા ગ્રાન્ટ ઇન એડ સંસ્થાઓમાં જનરલ, બક્ષીપંચ અને આર્થિક રીતે નબળા વર્ગ માટે રૂપિયા સો દર મહિને ટ્યુશન ફીસ રહેશે અને તે સિવાયની કેટેગરીના વિદ્યાર્થીઓને ટ્યુશન ફી ભરવાની જરૂર રહેશે નહીં. તેમજ દરેક કેટેગરીના વિદ્યાર્થીઓ પાસે અઢીસો રૂપિયા કોર્સનમની ડિપોઝિટ શરૂઆતમાં લેવામાં આવશે. જે વિદ્યાર્થી કોર્સ પૂર્ણ કરી નાખશે તેમના ખાતામાં બેંક ખાતા થ્રુ ટ્રાન્સફર કરી નાખવામાં આવશે. એડમિશન મેળવવા માટે જરૂરી દસ્તાવેજોમાં માર્કશીટ, એલસી, જાતિનો દાખલો, આધાર કાર્ડ અને બીજા ડોક્યુમેન્ટ જો લાગુ પડતા હોય તો તેની જરૂર પડશે. એડમિશન માટેની વયમર્યાદા ઓછામાં ઓછી ચૌદ વર્ષ છે. તાલીમાર્થીઓને આપવામાં આવતી સ્ટાઇપેન્ડની રકમ રૂપિયા આઠસો બક્ષીપંચ, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટે તથા તે સિવાયના વિદ્યાર્થીઓ માટે રૂપિયા છસો છે. પ્રથમ પાળીનો સમયગાળો સાત વીસથી બે પચાસ સુધીનો છે. બીજી પાળીનો સમયગાળો સાડા નવથી સાડા પાંચ સુધીનો છે. ત્રીજી પાળીનો સમયગાળો બેથી નવ સુધીનો છે. તાલીમનું સમયપત્રક આ મુજબ છે. ગુજરાત રાજ્યના દરેક જિલ્લાના તમામ તાલુકામાં ITI આવેલ છે, જેમાંથી મોટાભાગની ITI માં આ કોર્સ કાર્યરત છે. અલગ અલગ ITI માં ચાલતા તમામ ITI કોર્સ લિસ્ટ તમે મારી ટેલિગ્રામ ચેનલ ઉપરથી ડાઉનલોડ કરીને જોઈ શકો છો. આ કોર્સ એનસીવીટી અને જીસીવીટી બંને અંતર્ગત ચલાવવામાં આવે છે. એનસીવીટી કોર્સ કરેલ સર્ટિફિકેટ રાષ્ટ્રીય કક્ષાનું હોવાથી દરેક દેશમાં એટલે કે બધા જ વિદેશી દેશોમાં માન્ય ગણાય છે, જેથી તમે કોઈપણ દેશમાં રોજગારી ખૂબ જ સરળતાથી મેળવી શકો છો.
આ કોર્સ દરમિયાન તમને ઘણા કૌશલ્યો શીખવવામાં આવશે, જેમ કે વેલ્ડિંગ કેવી રીતે કરવું, ફ્લેટ, હોરિઝોન્ટલ, વર્ટિકલ, ઓવરહેડ પોઝિશનમાં વેલ્ડિંગ કેવી રીતે કરવું, lap joint, corner joint, T joint, H joint, butt joint વગેરેમાં વેલ્ડિંગ કેવી રીતે કરવું, અલગ અલગ પ્રકારના પાઇપ જોઈન્ટ કેવી રીતે કરવા, ગેસ વેલ્ડિંગ કેવી રીતે કરવું, અલગ અલગ પ્રકારના વેલ્ડિંગ કેવી રીતે કરવા, પ્લાઝમા આર્ક કટિંગ કેવી રીતે કરવું, રેઝિસ્ટન્સ વેલ્ડિંગ કેવી રીતે કરવું, વેલ્ડિંગ કરવા પહેલાં નિરીક્ષણ કેવી રીતે કરવું, કરેલ વેલ્ડિંગની ચકાસણી કેવી રીતે કરવી, ઓક્સી એસિટિલિન પ્લાન્ટ સેટ કેવી રીતે કરવો વગેરે માહિતી મેળવીશું. આ ઉપરાંત અલગ અલગ વિષય જેમ કે engineering drawing, workshop calculation and science, employability skill જેવા વિષયોનો અભ્યાસ કરીને તમે તમને જે પણ ડ્રોઈંગ આપવામાં આવે તે ડ્રોઈંગનો અભ્યાસ કરીને લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ તેમજ બેન્ડ કરીએ ત્યારે કેટલો ડાયમેન્શન વધે છે કે ઘટે છે તે દરેક ગણતરી કરીને પ્રોડક્ટ બનાવી શકો છો તથા વ્યવસાય અથવા ધંધા માટે તમારી પાસે જે પણ કોમ્યુનિકેશન સ્કિલ હોવું જોઈએ તે પણ તમને શીખવવામાં આવશે. આ કોર્સ કર્યા બાદ રોજગારીના સરકારી, પ્રાઇવેટ તથા ધંધાના ક્ષેત્રમાં ખૂબ સારા અવસરો છે. જેમ કે સરકારી નોકરીમાં રોજગારીની વાત કરીએ તો સીઆઈટીએસનો કોર્સ કર્યા બાદ સરકારી ITI માં ટ્રેનિંગ ઓફિસર તરીકે, ઇન્ડિયન રેલવે, એસટી ડેપો, નગરપાલિકા, મહાનગરપાલિકા, પીડબ્લ્યુડી, જીએનએફસી, ઓએનજીસી, એચએએલ, એનપીસીઆઈએલ, ભેલ, બાર્ક, શિપયાર્ડ વગેરેમાં welder તરીકે. ખાનગી ક્ષેત્રે રોજગારીની વાત કરીએ તો સીઆઈટીએસ કોર્સ કર્યા બાદ ખાનગી ITI માં ટ્રેનિંગ ઓફિસર તરીકે, એરપોર્ટમાં welder તરીકે, L and T, Reliance, Atul, Aarti, boiler industry, Welspun, Pidilite, Alok વગેરે કંપનીમાં welder તરીકે. સ્વરોજગારીની વાત કરીએ તો પોતાનું વેલ્ડિંગ વર્કશોપ શરૂ કરીને સ્કૂલ કોલેજમાં રેક, બેન્ચીસ, ઘરમાં દરવાજો, બારીની ગ્રીલ, ખુરશી, ટેબલ વગેરે બનાવવા તથા સાયકલ અને મોટરસાયકલમાં તૂટેલા ભાગોને રિપેર કરવા. આ ઉપરાંત ઓટોમોબાઈલ બોડી પાર્ટ્સની રિપેરિંગ, ખેત ઓજારો અને સોલાર ઇન્ડસ્ટ્રીમાં પણ રોજગારીના અવસરો છે. આ દરેક માટે સરકાર લોન પણ આપે છે. ઓવરસીઝ નોકરીની વાત કરીએ તો સાઉદી અરેબિયા, ઓમાન, યુએઈ વગેરે દેશોમાં welder ની સૌથી વધુ જરૂરિયાત હોય છે. આ સિવાય વિદ્યાર્થી મિત્રો, જો તમને કોઈ પ્રશ્ન હોય તો નીચે કમેન્ટ બોક્સમાં લખીને મને પૂછી શકો છો. જય હિન્દ, વંદે માતરમ.